પટેલ સુભાષકુમાર મણિભાઈ, ખલીપુર ગ્રામ પંચાયત સરપંચ. અને અહીં બે અઢી વર્ષની બેબી એક મળી હતી. અમૃતભાઈ ડામોર છે, એમના કાકીને મળી હતી ને એ અમૃતભાઈ ડામોર એમના ઘેર લઈ ગયા ને છોકરીની થોડી ગભરાઈ ગઈ હતી. પછી અમ- અ, અમૃતભાઈએ પોલીસ સ્ટેશને જાણ કરી, પછી પોલીસ આવી ગયા ને પોલીસે પછી અહીં તપાસ કરતા અહીં બાયપાસ ઉપર પેલા વાદી રહેશે તે તેઓની છોકરી હતી ને મળી ગઈ છે, એમના મા બાપને મળી ગયા છે.